અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલના સૂત્ર સાથે, એટલે કે RRRના સૂત્રને અનુસરીને એક સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના માટે બિનજરૂરી હોય અને અન્ય લોકોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડાં, રમકડાં, ચંપલ, બોટલ, લંચ બોક્સ, અલગ અલગ વિષયોની પુસ્તકો, વોકર, ચશ્મા, પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, કાચની ક્રોકરી સહિતની ચીજવસ્તુઓ મૂકી શકે છે. આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરમાં લોકો જૂની, વણજોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી સ્થિતિના વસ્ત્રો, બુક, કપડાં, રમકડાં સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ લોકો પોતાની જરૂરિયાતની તમામ વસ્તુ વિના મૂલ્યે કોઈને પણ પૂછ્યા વગર લઈ શકે છે.
અંકલેશ્વર ભરૂચી નાકા સ્થિત ટ્રિપલ આર સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. એમાં રીયુઝ, રિસાયકલ, જેમ કે તમારા ઘરમાં જે વસ્તુ કદાચ તમને કોઈ કામ નથી લાગતી એ કોઈ બીજાને કામ લાગી શકે એ અર્થે આ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં તમારા ઘરના કપડાં, વાસણ, બુક્સ એવી વસ્તુ તમે ત્યાં આપી શકો છો, જેથી આર્થિક રીતે સદ્ધર ન હોય એવા બાળકોને આ વસ્તુઓ બધી ઉપયોગમાં આવી શકે. તો હું અંકલેશ્વરની જનતાને વિનંતી કરું છું કે જે તમારા માટે બિનઉપયોગી છે એ કદાચ કોઈ બીજા માટે ઉપયોગી નીવડે એ માટે તમે આ સંસ્થાને સહકાર આપજો, સહયોગ આપજો અને તમારા ત્યાંની જે વસ્તુ તમને નથી કામ લાગતી એવી વસ્તુ આરઆર સેન્ટરમાં જમા કરાવી કોઈ બીજાને મદદરૂપ થાવ. જેમ કે નાના બાળકોના રમકડા છે, જે તમારું બાળક રમીને કંટાળી ગયું છે અને હવે એ તમારી પાસે એમ જ પડ્યું છે, તો એને ભંગારમાં ના આપી દેતા આરઆર સેન્ટરમાં તમે જમા કરાવશો તો એ કદાચ કદાચ કોઈ બીજા બાળકને રમવા કામ લાગશે. જે બાળક અત્યારે એક્ઝામ પૂરી થઈ રહી છે, બાળકોની ચોપડાઓ, બુક્સ જે બધી વસ્તુ છે તમે કદાચ પસ્તીમાં આપવા માટે વિચારતા હોવ તો એ તમે આરઆર સેન્ટરમાં જમા કરાવશો તો કદાચ એ પુસ્તકોથી બીજા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થશે. માટે આપ સૌને વિનંતી કરું છું કે આવી વસ્તુઓ તમે ટ્રિપલ આર સેન્ટરમાં જમા કરાવી બીજાને ઉપયોગી બનો.